રાજસ્થાનના ગલિયાકોટ ખાતે ઉર્સમાં હાજરી આપવા આવેલા દાઉદી વ્હોરા સમાજના ધર્મગુરુ his Holiness doctor સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન સાહેબ આજ રોજ ટ્રેન મારફતે મુંબઈ જવા રવાના થયા હતા. આ પહેલાં તેઓએ દાહોદમાં ટૂંકું રોકાણ કર્યું હતું. રેલવે સ્ટેશન ખાતે ધર્મગુરુના દીદાર કરવા માટે વોરા સમાજમાંથી મોટી સંખ્યામાં વૃદ્ધો, મહિલાઓ, યુવાનો, બાળકો રેલવે સ્ટેશન ખાતે ઉમટી પડ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને, કોઈ અવ્યવસ્થા ન સર્જાય તે માટે વોરા સમાજની સિક્યોરિટી ફોર્સ તેમજ Dahod પોલીસ, આરપીએફ પોલીસ તથા જીઆરપી પોલીસ દ્વારા રેલવે સ્ટેશન ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. ધર્મગુરુ ડૉક્ટર સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન સાહેબના દીદાર માટે વોરા સમાજના લોકો ચાતક નજરે રાહ જોઈ રહ્યા હતા. ધર્મગુરુની એક ઝલક પામવા માટે ઉત્સુક બન્યા હતા. સમયસર આવેલી અવંતિકા એક્સપ્રેસમાં તેમના સ્પેશિયલ સલૂનમાં ધર્મગુરુ સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન સાહેબે દાહોદથી વિદાય લેતા પહેલાં વોરા સમાજના તેમજ દાહોદના અન્ય અગ્રણીઓને મળી આશીર્વાદ આપી મુંબઈ તરફ ટ્રેન મારફતે રવાના થયા હતા.